તમારું?
મારું નામ ચાંદ મોહમ્મદ અબ્દુલ રહેમાન શેખ છે.
શું બની હતી ઘટના?
ઘટના એવી બની હતી કે રાત્રે મારી વાઈફને પેટમાં દર્દ ઉપડતા, પ્રેગ્નન્સી હતી, પેટમાં દર્દ ઉપડતા હું અહીં આ દવાખાનામાં સાનવી મુનસ્વર હોસ્પિટલમાં લઈને આવ્યો. રાત્રે 11 વાગે, 11 વાગે લઈને આવ્યો તો કમ્પાઉન્ડર હતા. કમ્પાઉન્ડરે ચેક કરી મારી વાઈફને. મારી વાઈફને ચેક કર્યા પછી એમણે કીધું કે ભાઈ, સાહેબને મારે બોલાવવા પડે. પછી સાહેબને એમણે બોલાયા. ડૉક્ટર સાહેબ અહીં આવ્યા. ડૉક્ટર સાહેબે ચેક કરી મારી વાઈફને, સોનોગ્રાફી, ધબકારા એવું બધું ચેક કર્યું. ચેક કરી પછી મને ઓફિસમાં બોલાવ્યો. ઓફિસમાં બોલાવ્યા પછી મને એમ કીધું કે ભાઈ, કશું તારે બીક કરવાની, બીકની જરૂર છે નથી. તારી વાઈફ બી સારી છે, તારો છોકરો બી સારો છે, બધું ફાઇન છે, તમારે નોર્મલ ડિલિવરી થઈ જશે કે તમારું નોર્મલ ડિલિવરી થઈ જશે. તો મેં એમને કીધું કે હું બીજા દવાખાને સાહેબ લઈને ગયેલો, ત્યાંથી મને એમ કીધેલું છે કે મારો બાળક ઊંધું છે, મારો બાળક ઊંધું છે. મેં કહા સાહેબ, ઓપરેશન બોપરેશન એવું આવે તોય મને કોઈ વાંધો જેવું નથી. મેં કહા તમે તમારે શું કહેવા માંગો છો સાહેબ? તો કે ના, મારા કીધા પ્રમાણે મેં ચેક કરીએ પ્રમાણે નોર્મલ જ ડિલિવરી થશે ને કશું થાય નથી, તમારે હું જવાબદારી લઉં છું, કશું થાય નહીં. તમે રાત્રે અહીંયા આવ્યા છો તો તમારું 11,000 રૂપિયા મારું ચાર્જ છે નોર્મલ ડિલિવરીનું, પણ રાત્રે તમે અહીંયા આવ્યો છો તો હું ડબલ ફી લઈશ. કે ચલ જા, બેહી જા, કે સવારે થશે ડિલિવરી, એમ કરી ધાક ધમકી આપીને બેહાડી દીધા. કોઈએ એને જોયું નથી. ડિલિવરીના ટાઈમે મારી વાઈફને, મારા છોકરાના બે પગ બહાર આવી ગયા. બે પગ બહાર આવી ગયા ત્યારે ઉઠીને કમ્પાઉન્ડર સીધો ઉઠીને બે પગ ખેંચી અને છોકરાને બહાર જોર જબરજસ્તી કાઢવાની કોશિશ કરી. એમાં મારો છોકરો તઈને ત્યાં એક્સપાયર કરી નાખ્યો. મારો છોકરો જે અડધો બહાર આવ્યો તારે બી પગ હલાવતેલો ને જીવતો હતો. મેં મારી આંખેથી જોયેલું છે. ને એમણે કોશિશ કરીને બહાર કાઢી ને એક્સપાયર કરી નાખ્યો મારા છોકરાને. મારો છોકરો એક્સપાયર થઈ ગયો. પછી બી કોઈ સાહેબ આવ્યા નથી, કોઈ આવ્યા નથી. પછી માથું બહાર ના આવતા એણે પહેલે કમ્પાઉન્ડરે ડોટો આફલો ફાફલો થઈ, પેલા રાજુભાઈ કમ્પાઉન્ડર છે એમને, એ રાજુભાઈ ડૉક્ટર છે એમને બોલાવ્યા. એમને બોલાવ્યા પછી એ રાજુભાઈએ પેલા કમ્પાઉન્ડરે બોલ્યું કે તારાથી એવું ભાન નથી પડતું કે ચાકુ હલાવી દેવાય ને માથું કાઢી લેવાય, એમ કરીને એમ બોલ્યા. એ છતાં આ લોકોએ કશું કર્યું ના. પછી એ માથું મારે છોકરાનું ખાટલાના ખાટલા ઉપર ડિલિવરી કરાવી, ના ઓપરેશન થિયેટરમાં લઈ ગયા છે, ના કંઈ. જઈ દાખલ હતી કંઈ ખાટલો આપેલું, તઈને ત્યાં જ આ લોકોએ એ કર્યું છે. પછી ત્યારે ઓપરેશન થિયેટરમાં મારી વાઈફને લઈ ગયા. મારી વાઈફને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા પછી સર આવ્યા. ડૉક્ટર આવ્યા પછી આ લોકોએ હાથ ગાલ્યા ને એ કર્યા ને એમાં મારી વાઈફની જે મેળી આવે છે એ બધી અંદર ચડી ગઈ ને થેલીમાં ને ચોંટી ગઈ ને મારી વાઈફનો કેસ સિરિયસ થઈ ગયો. કેસ સિરિયસ થયા તોય અમોને બહાર આવીને હું હાથ પગ જોતેલો સાહેબને કે મારો છોકરો તો જતો રહ્યો, પણ એમને બચાવી લો, મારી વાઈફને બચાવી લો, મારા બે છોકરા છે. એવી પડોશીતા કરતા તોય સાહેબ મને એમ ના કર્યા કે સારું તને એ કરીશું. ઉપરથી મને એમ કીધું કે 60,000 રૂપિયા ભર તું અહીં કેશ, પેલા 60,000 રૂપિયા કેશ ભર તો પછી અમે ઓપરેશન કરીને એ કોથળીને બધું કાઢીશું. એમ આવી જ કહેતા. મેં કહા સાહેબ, મારા જોડે આટલા બધા પૈસા મેં કહા અત્યારે નથી હાલમાં, હું સવારે તમને જમા કરાવી દઈશ. અત્યારે થોડા બહુ પૈસા જમા કરાવી દઉં છું, સવારે હું પૈસા જમા કરાવી દઈશ. તો કે ના, અત્યારે ને અત્યારે હાલ પણ પૈસા ભરશો તો જ ઓપરેશન કરીશ. તો મેં કીધું, મેં કહા સાહેબ, તારે મને હું બીજે લખી આલો, હું બીજે લઈ જવા તૈયાર છું. અહીંથી હું બીજે કોઈ બી હોસ્પિટલમાં લઈ જવા તૈયાર છું, મને બીજે લખી આલો. તો એણે બીજે લખવા માટે બી એમ કીધું કે જે તને રાત્રે મેં 22,000 રૂપિયા કીધા છે એ 22,000 અત્યારે ભર, તો અંદર બી છોકરાની તારી ડેડ બોડીને તારી વાઈફને આપીશ, નકર આપું નહીં. એવી મને એ કરી. અમે બહુ કગર્યા પણ અમોને કશું બી ડેડ બોડી કે મારી વાઈફને સોંપી નહીં. 2 કલાક સુધી સવારે 10 વાગે અહીં 8 વાગ્યા સુધી ફેંકી રાખ્યા. 8 વાગે સુધી ફેંકી રાખ્યા. મેં પછી આવીને ઘેર મારા ભાઈને મોકલ્યો, મારા ભાઈને બોલાવ્યો. મારા ભાઈએ આવીને અહીં પૈસા જમા કરાયા. પૈસા જમા કરાયા પછી અમને મારી વાઈફને સોંપી અને મારા છોકરાને સોંપ્યો. અમને લખીને આલી દીધું કે નડિયાદ તમે લઈ જાઓ, ડૉક્ટર જોડે વાત થઈ ગઈ છે સિવિલમાં, નડિયાદ જોડે નડિયાદ જતા રહો ને નડિયાદ જઈને એ એડમિટ કરી લેતો ને તમારું ટ્રીટમેન્ટ ત્યાં થઈ જશે. તો અમે નડિયાદ ગયા. અહીંથી એમ્બ્યુલન્સ કરી મેં સહયોગ હોસ્પિટલની. એમ્બ્યુલન્સ કર્યા પછી અમે નડિયાદ ગયા. નડિયાદ જઈને અમે ત્યાં ડૉક્ટરને બતાડ્યું તો એમણે એમ કીધું કે ભાઈ, તમારી વાઈફની કન્ડિશન સિરિયસ છે. એમણે કે ઉપર લેતા આવો. ઉપર લઈ જઈને એમણે ચેક કરી સિવિલ હોસ્પિટલમાં. ચેક કર્યા પછી એમણે એમ કીધું કે એક સેકન્ડ બી તમારા ત્યાં ઊભું રહેવાય એવું નથી. અમે અમદાવાદ સિવિલનું લખી આપ્યું છે, એમને આઈસીયુની જરૂર છે, આઈસીયુમાં અમારે ત્યાં મેળવા પડશે. તો ત્યાંથી અમે પછી તાત્કાલિક એને એ એમ્બ્યુલન્સમાં મારી વાઈફને પાછા નાખી ને અમદાવાદ સિવિલ લઈ ગયા. અમદાવાદ સિવિલ લઈ ગયા પછી ત્યાં અમદાવાદ સિવિલ ઇમરજન્સી વોર્ડમાં અમે દાખલ કર્યા મારી વાઈફને. મારી વાઈફને 2 દિવસ ત્યાં આઈસીયુમાં રાખવામાં આવ્યા. 2 દિવસ આઈસીયુમાં રાખવામાં આવ્યા. મારા જોડેથી ત્યાં ગાડી મારી વાઈફને મારા જોડે સહીઓ લેવામાં આવી કે એમની કન્ડિશન બહુ સિરિયસ છે ભાઈ, ને તમારે કશું બી થશે એની જવાબદારી તમારે પોતે લેવી પડશે ને આવી કન્ડિશન છે એમ મને સમજાવવામાં આવ્યો. મારી સહીઓ લીધી, બે વાર મેં સહીઓ આલી મારી વાઈફને. પછી ત્યાં આગળ ઓપરેશન કરવા, સાફ સફાઈ કરવામાં આવી. એ કર્યા પછી બી હજુ પણ ત્યાં ડૉક્ટરે મને એમ કીધું છે કે મારી વાઈફને અહીં કાલે રજા આપી છે, પરમ દાડે રજા આપ્યા પછી એમ કીધું છે કે કશું બી અંદર ભાઈ નુકસાન થયું હોય, કશું થયું હોય, પ્રોબ્લેમ થશે તો તમારે તાત્કાલિક લઈને અહીં પાછા આવવા પડશે. અત્યારે બી મારી વાઈફની તબિયત સારી છે નથી, એનાથી ના ઊભું ચલાય, ઊભું થવાય છે, ના હેડાય છે, ના કશું નહીં. મારા બે નાના બાળક છે, હવે એ બધાની જવાબદારી કોણ લેશે? મેં પૈસા આલ્યા છતાં મારું કેસ અહીં બગાડ્યું છે ને ડૉક્ટર ત્યાં હાજર હતા જ નહીં.
ડિલિવરી કરી શકે છે?
કમ્પાઉન્ડર રાત્રે જ્યારે હાજર હોય અહીંયા, એ તમને જ્યારે એવી પ્રોબ્લેમ થાય, સમજો કે હવે ડિલિવરી થવાના.
હતું. તો રાજુ કમ્પાઉન્ડર આવ્યા, તો રાજુ કમ્પાઉન્ડરે ઉંમરલાયક કમ્પાઉન્ડરને બોલ્યા કે આ શું કર્યું છે? ચાક ના મેલી દઈએ, ચાક મેલીને કાઢી ના લઈએ બચ્ચાને? તો એમને ખેંચમ તાણી કરતાં મને ખાટલા ઉપર ને ખાટલા ઉપર ડિલિવરી કરાવી.
ડૉક્ટર હાજર હતા?
ડૉક્ટર હાજર નહોતા. ડૉક્ટર સાહેબને હાજર નહોતા ડૉક્ટર સાહેબ. પછી મને ડિલિવરી થઈ ગઈ મારી નોર્મલ ખાટલા ઉપર જનરલ વોર્ડમાં. તઈ પછી ડૉક્ટર આવ્યા. ડૉક્ટર આવીને પછી મને ચેક કરી તો કહે છે કે મેલી અંદર ખેંચમતાણીમાં રહી ગઈ છે કે અંદર.
તો ડિલિવરી ડૉક્ટરે જ કરી કે કમ્પાઉન્ડરે કરી?
ના, ડૉક્ટરે નહીં કરી, કમ્પાઉન્ડરે. ત્રણ કમ્પાઉન્ડર હતા, બે, એક લેડીઝ હતા, એક ઉંમરલાયક હતા કમ્પાઉન્ડર ને એક રાજુ કમ્પાઉન્ડર હતા. એમણે ખેંચમતાણી કરી કરીને મારે અંદર થેલીમાં ઉપર ચડાવી દીધી મેલી બી, ને મને કશું ભાન જ નહોતું. બહુ જ મને તકલીફ પડી.
મને તકલીફ પડી તો મને અંદર લઈ ગયા. મને ના ગોળી આલી છે, મને ના કોઈ ઇન્જેક્શન આલ્યું છે, મને કંઈ ના બાટલો આલ્યો છે. એમને એમ મારી સુવાવડ જેવી ઘેર થાય છે એમને એમ કરી મારી સુવાવડ. મને બહુ તકલીફ પડી ગઈ ને મારો છોકરો બી એક્સપાયર થઈ ગયો ને મને બહુ હાલત મારી ખરાબ થઈ ગઈ. તો પછી અંદર લઈ ગયા મને ને અંદર લઈ જઈને પછી હાથ ઘાલી ઘાલીને મારી તબિયતની બહુ એ કરી નાખી. હું બે વાર બેભાન થઈ ગઈ તઈને તઈ. હાલમાં ના ઇન્જેક્શન આલેલું કે ના કશું બી નહીં, એમને એમ મારી તબિયત બગાડી. પછી હું બેભાન થઈ ગઈ. પછી મારા હસબન્ડ જોડે વાત કરી, પછી મને ખબર નથી. પછી હું અમદાવાદ સિવિલ ત્યાં જઈને મારું હોશ આવ્યું. મને ત્યાં જઈને ખબર પડી કે હું અમદાવાદ સિવિલમાં છું.